ગાંધીનગર ખાતે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે પોષણ ઉત્સવ 2024નો રાજ્યવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો છે. આ તકે ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે આ ઉત્સવ ચાર ભાગમાં યોજવામાં આવશે, જેમાં રાજ્ય કક્ષાએ, ઝોન કક્ષાએ તથા તમામ જિલ્લા, મહાનગરપાલિકા કક્ષાએ યોજાશે. આંગણવાડીના માધ્યમથી લોકોમાં અને ખાસ કરીને મહિલાઓને મિલેટ એટલે કે શ્રી અન્ન તેમજ સરગવા જેવા ઘર આંગણે સરળતાથી મળતા પૌષ્ટિક ખાદ્યો અને તેના પોષણના મહત્વ અંગે જાગૃત કરી તેના વધુ ઉપયોગ અંગે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભાનુબેન બાબરિયાના હસ્તે બાળ વિકાસ સેવા યોજના અંતર્ગત આદિમ જનજાતિ ધરાવતા વિસ્તારમાં નવનિર્માણાધીન 57 આંગણવાડી કેન્દ્રો, નંદઘર તથા 3 ઘટક કચેરીનું ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજન કરાયું હતું.
પોષણ મહા ઉત્સવ 2024નો જે શુભારંભ કર્યો છે, પોષણ ઉત્સવ આ આપણે દર વર્ષે કરવાના છીએ અને આપણી જે આ ઉજવણી છે પોષણ ઉત્સવ, એ ઉજવણીને આપણે ફિલ્ડ સુધી એ રીતે પહોંચાડવાનું છે કે આપણા ગુજરાતનું એક એક બાળક સુપોષિત બાળક બને, આપણી માતાઓ સુપોષિત બને, આપણે કિશોરીઓ સુપોષિત બને. એ માટે થઈને આજે અહીંથી આપણે બધા જ કટિબદ્ધ બનવાના છીએ.